અમેરિકાના મિઝોરીમાં બહેન અને તેના પતિની હત્યા કરનાર એક દોષિતને સજાએ મોતની સજા ફટકારવામાં આવી છે. તેને ઝેરી ઇન્જેક્શન આપવામાં આવ્યું હતું. અમેરિકન એક મીડિયા અનુસાર ઇન્જેક્શન પછી આ આરોપી અગિયાર મિનિટ સુધી પીડાતો રહ્યો કે જે બાદ તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. બાવન વર્ષના આરોપી બ્રાયન ડોડસીએ બે હજાર છમાં તેની બહેન અને તેના પતિની હત્યા કરી હતી. ત્રેવીસ ડિસેમ્બર બે હજાર છના રોજ દોષિત બ્રાયન ડોડસીએ ડ્રગ ડીલરોને આપવા માટે બહેન સારા પૈસાથી કેટલાક પૈસા માંગ્યા હતા, તો સારાએ પૈસા આપવાની ના પાડી, તો આનાથી ગુસ્સે થઈને બ્રાયન પોતાના ઘરે પરત ફર્યો હતો. પરંતુ રાત્રે તેની બહેનના ઘરે પાછો આવ્યો હતો અને સારા અને તેના પતિ બેન જ્યારે સુવા માટે ગયા હતા ત્યારે બ્રાયને તેના પર ફાયરિંગ કરી હુમલો કર્યો હતો, જેના માં બંનેને ગોળી વાગી હતી. સારાના મૃત્યુ બાદ તેના શરીરનું યૌન શોષણ કરવામાં આવ્યું હતું. ઘરમાંથી કેટલીક કિંમતી ચીજવસ્તુઓની ચોરી કરી ડ્રગ ડીલરોને ચૂકવવા માટે આ વસ્તુઓ વેચી દીધી હતી. તો ઘટનાના બીજા દિવસે સારાના માતા પિતા તેના ઘરે પહોંચ્યા હતા. અહીંથી પતિ પત્નીના મૃતદેહ મળી આવ્યા હતા. પોલીસના જણાવ્યા અનુસાર સારા અને બેનના મૃતદેહને સૌપ્રથમ સારાના માતા પિતાએ જોયા હતા. તેઓ ઘરે પહોંચ્યા ત્યારે સારા બેનની ચાર વર્ષની પુત્રી ઘરમાં ટીવી જોઈ રહી હતી. તો ઘટનાના ત્રણ દિવસ પછી એટલે કે છવ્વીસ ડિસેમ્બર બે હજાર છના રોજ બ્રાયન પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.